નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાણી વહેતા પહેલા પાળ બાંધવામાં નિષ્ફળ. સુરતમાં કેનાલના પાણી BRTS રૂટ પર ફરી વળ્યા, ખાડા પાસે મનપાએ 4 દિવસથી મૂકી દીધું છે 'કામ ચાલુ છે'નું બોર્ડ. સુરતમાં બે જગ્યાએ બેફામ પાણીનો વેડફાટ થતો હોવાનું સામે આવ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલ નજીક BRTS રોડ પર લાઈન લીકેજ થતાં પાણીના રેલા રોડ પર વહેતા થયા છે. તેમજ માટીનું ધોવાણ થઈ જતાં મોટો ખાડો પણ પડ્યો છે. જો કે મહાનગરપાલિકા 'કામ ચાલુ છે'નું બોર્ડ 4 દિવસથી મૂકીને જતી રહી છે. તો પુણાગામ વિસ્તારમાં BRTS રૂટ પર નહેરના પાણી ફરી વળ્યા છે. મુશળધાર વરસાદમાં જે રીતે પાણી ભરાય તે રીતે રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સિવિલ હોસ્પિટલ નજીક પાણીનો વેડફાટ. સુરત સિવિલ હોસ્પિટલ નજીક BRTS રોડ પર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. પાણીની લાઈન લીકેજ હોવાથી છેલ્લા એક અઠવાડિયાથી પાણીનો બેફામ બગાડ થઈ રહ્યો છે. સાથે જ પાણીની લાઈન લીકેજ હોવાથી માટીનું ધોવાણ થઈ જતાં મોટો ખાડો પડ્યો છે, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. મહાનગરપાલિકા કામ કરવાને બદલે 'કામ ચાલુ છે'નું બોર્ડ 4 દિવસથી મૂકીને જતી રહી છે. પાણી બચાવોનું સૂચન આપતી મનપાની બેદરકારીને કારણે પાણીનો બગાડ થઈ રહ્યો છે. લોકો પાણીનો બગાડ અટકાવવાની સાથે ખાડો પૂરવા મનપા પાસે માંગ કરી રહ્યા છે. રસ્તે જતા લોકો અને ત્યાં કામ કરી રહેલા TRB જવાનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પૂણા ગામ ભૈયાનગર ખાતે નહેરના પાણી રોડ પર ફરી વળ્યા હતા. નહેરમાંથી પાણી બહાર આવીને રોડ પર વહેતું થતાં વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નહેરમાંથી થોડાને થોડા દિવસે પાણી બહાર આવી રોડ પર વહેતું થઈ જાય છે. આ મામલે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, જોકે આનું કોઈ નિરાકરણ આવી રહ્યું નથી. પૂણાથી યોગી ચોક જતા BRTS રૂટમાં કેનાલના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભારે વરસાદને કારણે જે રીતે પાણી ભરાય છે તેવી જ રીતે પાણી ભરાયા છે. BRTS રૂટમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે, જેથી લોકોમાં રોષનું વાતાવરણ જોવા મળ્યું છે. એક તરફ મનપા પાણી બચાવોની અપીલ કરી રહી છે, તો બીજી તરફ કેનાલનું પાણી રસ્તા પર ફરી વળ્યું હોય તે જોવા મળ્યું છે.